વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે લોધિકા તાલુકા વહીવટી તંત્ર દ્વારા દેવગામ ખાતે કૃષિ વિકાસ દિન 2025 અને રવિ કૃષિ મહોત્સવ 2025નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ તાલુકા પંચાયત પ્રમુખ વિલાસ મોરડની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખેડૂતોને આધુનિક કૃષિ પદ્ધતિઓ અને રવિ પાકો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી CR Boricha, Rajkot જિલ્લા પંચાયત સદસ્ય મોહન દાફડા, તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર પ્રકાશ વિરડા, મહામંત્રી મયુરસિંહ જાડેજા તેમજ તાલુકા ભાજપ અગ્રણી વિપુલ મોરડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ અગ્રણીઓએ ખેડૂતોને પ્રોત્સાહિત કર્યા હતા અને કૃષિ વિકાસની દિશામાં સરકારના પ્રયાસોની માહિતી આપી હતી. આ મહોત્સવ ખેડૂતો માટે અત્યંત લાભદાયી સાબિત થયો હતો.